અત્યારે બનાસકાંઠા જિલ્લો અને ખેડા જિલ્લો એની બે પંચાયત અહીંના નીચે બનાસકાંઠા નીચે આવતી તાલુકા પંચાયતો અને ખેડામાં કપડોજી ને કટલા વડે ગાંધીનગરની તાલુકા પંચાયત આ લોકલ સેફ ગવર્મેન્ટ જેને કહેવાય એની ગમે ત્યારે જાહેરાત કરે એવું હતું માટે તાત્કાલિક અમે બનાસકાંઠાને ધ્યાનમાં રાખીને ધોલાભાઈ ચૌધરીને અહીં અધ્યક્ષ તરીકે નિમણૂક કરી અને આજે બે દિવસ પહેલાં જ કીધું કે બધાના વચમાં જવાબદારી લો તો સારું અને આટા એને સાહેબ અમારા નવા અધ્યક્ષશ્રી પોતે હાજર હતા એમને વિનંતી કરીએ પોતે બી હાજર રહ્યા અને મારી સરકારમાં એમ રાધનપુરનો રોલ એટલે એ વખત તો બને બનાસકાંઠાનો રોલ પણ ગુજરાતમાં બનાસકાંઠાના જ અમારા બાપુ પાર્ટીના પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા પંચાયત એના પ્રમુખ અમારા ડોલાભાઈ અને બનાસકાંઠાની પ્રજા જેને એક જાતનો ભરોબો કહી શકાય એ રીતે આ પાર્ટીની શરૂઆત અહીં કરી છે અને હું માનું ત્યાં સુધી દોલાભાઈ એમની ટીમ સારી રીતે દાદા નરેશ આપણા ગુજરાતજીની મહેરબાનીને એમના આશીર્વાદથી સારો સારો દેખાવ કરશે અને જિલ્લામાં પ્રજાની અપેક્ષા પૂરી થાય એવો પ્રયત્ન કરશે એવી અપેક્ષા એમની પાસે રાખીએ છીએ બનાસકાંઠા જિલ્લો ક્રાંતિકારી જિલ્લો અંબાજી માતાજીની મહેરબાની ચાલતો જિલ્લો ખેતી અને ખેડૂતોના આધારે ચાલતો જરૂરકારમાં જેના બહુ

જેની બાજુમાં આબુ હોય જેની બાજુમાં સેલવાસા હોય દીવ હોય પેલી બાજુ જાઓ તો દમણ પછીનો વિસ્તાર જે મુંબઈને બોર્ડર કરતો મધ્યપ્રદેશનો વિસ્તાર બધે દારૂબંધી ખુલ્લી હોય તો ગુજરાતમાં દારૂબંધી બંધ રહી શકે નહીં અને એક જાતનો ખોટા લોકોનું એટલે બુક લેગર જેને કહેવાય અને એના એના કરોડો રૂપિયા જે આવક આવવી જોઈએ આવક નથી આવતી અને ખોટા લોકોના હાથમાં ગુજરાતનો કોઈ એક ખૂણો એક કિલોમીટર એવો ના હોય દારૂની કોથળીઓ ન પડી હોય ગુજરાતમાં દારૂબંધીના લીધે પડીકીઓનું હબ બની ગયું કરોડો રૂપિયાની જે ડ્રગ પકડાય છે ડ્રગ એટલા માટે કે પડીકી ગજવામાં રખાય કોઈને ખબર ન પડે દારૂની બોટલ મોટી પડે દારૂના બદલે કહેવાતી બંધીના લીધે લોકો પડીક ઉપર ચડી ગયા આ પડીકીનું જે જે વ્યસન એ બહુ ખરાબ ભયંકર અને આ દારૂબંધી તો છૂટી શકે એ પીતો હોય તો બંધ કરાવી શકાય પણ પડીકાના રવાડે ડ્રગના રવાડે ચડ્યો હોય જિંદગી બરબાદ થતી આ સરકારની ખોટી નીતિ રીતિના લીધે કરોડો રૂપિયાનું આવું ડ્રગ પકડાય છે અને અકારે ત્રીસ વર્ષથી નીચેની મોટી સંખ્યામાં એટલે ઓછામાં ઓછી લાખ કરતાં વધારે વિધવા વહેતું હોય છે જેમનો પતિ ખોટું દારૂ પીને મળી ગયો એના બદલે સાયન્ટિફિક પદ્ધતિથી આજની દારૂબંધીને બદલે સારી રીતે એ નવી નીતિનું અપનાવાય જે નીતિમાંથી જે આવક અવાય એ આવકમાંથી ગુજરાતના જે શિક્ષણની બાબતમાં તકલીફ પડતી હોય છે ફી ભરવામાં વાલીઓને હું સંસ્થા ચલાવું છું મને ખબર છે કેટલા વાલીઓ દુઃખી થતા હોય છે એવા બાળકોને વિનામૂલ્ય શિક્ષણ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી અને એવું નહીં કે સરકારમાં ભણાવવાનું એમાં એમાં જેવીએસમાં ભણે ગુજરાત કોલેજમાં ભણે લો કોલેજમાં ભણે ગમે તે યુનિવર્સિટી ગુજરાતમાં ગમે ત્યાં ભણે એની ટોટલ ફી એના બાળકો જેટલા હોય એટલા પંદર લાખ કે બાર લાખની આવકની કેપ હોય એમાં એને એનું શિક્ષણ હશે એવું દવાખાનું જે ભયંકર અત્યારે દવાઓની હાલત ખ્યાથી હોસ્પિટલ બનાવટી ડાક્ટરો દવા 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 બનાવટ દવાખાના બનાવટી બધું લોકો લોકો મરી જાય જે મરી ગયેલા લોકો પાછા નથી આવવાના સરકાર એને તપાસ કરે ને કોઈ ધરપકડ કરશે ને વગેરે વગેરે પણ એટલે આ દવાખાનામાં પણ જેની આવક બાર લાખ કે પંદર લાખ રૂપિયા વાર્ષિક હોય એના પરિવારને ફ્રી મેડિકલ ટ્રીટમેન્ટ એ પણ ફ્રી એટલે એપોલોમાં ઝાયડસમાં જ્યાં જવું હોય એવું એવું નથી સિવિલ હોસ્પિટલમાં જાય એને પણ ફ્રી રીતે આ મેડિકલ આ મેડિકલ એવું એવું બેકારી છે કરપ્શન જે ચાલી રહ્યું છે એના પર કંટ્રોલ આવે એવા એવા કોર્ટના કેસ જ્યુડિશરી રેવન્યુ લો એન્ડ ઓર્ડર કરતાં ભાણનું આમાં તો આપ ફાટેલું છે એક જાતનું બનાવટી તરકટ ચાલી રહ્યું છે ગુજરાતમાં કોર્ટ બનાવટી ને પોલીસ બનાવટી ઈડી બનાવટી ને જમાદાર બનાવટી શિક્ષક બનાવટી શું બનાવટી પબ્લિક એ પબ્લિકની આવી મહેરબાની બીજી ઉપર ક્યારેય ક્યારે એટલી બધી મહેરબાની ત્રીસ વર્ષ થઈ ગયા એટલે સ્વાભાવિક લોકો વિચાર કરે કે તમે તમારી શક્તિ જાગ્રત કરો અને પ્રજાશક્તિના ભરોસે આવો પીપલ પાર્ટી પીપલ પાવર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી હું માનું ત્યાં સુધી સારી રીતે લોકોનો પ્રતિભાવ મળશે આવનારા દિવસોમાં લોકોને એવું લાગે કે ભાઈ અમારો અનુભવ ખરાબ હોય તો ના આવે ને અનુભવ સારો હોય ને રહી ગયો હોય મનમાં સપોર્ટ કરે હિંમત રાખે નિર્ભય બને સરકાર કે કોઈનાથી ડરવાની જરૂર નહીં બીમારીની જરૂર નહીં નિર્ભય બને હિંમતથી આજા હોય કહીને અમારા પડખે અમે ઊભા છે અમારું નામ શક્તિ પાવર વાળું નામ છે એટલે પ્રજાના પડખે ઊભા હોવાની શક્તિશાળી લોકોનો આ સમય લોકોને કહીએ કે હિંમતથી આ ઉભા રહો અમે તમારી પડખે ચિંતા નહીં ધન્યવાદ